મહુવાના ભાવિક ભક્તોને અહીંયા મહુવામાં ઘર આંગણે અયોધ્યાના શ્રી રામલલ્લાના દર્શન થશે. પૂરી વિગત જોઈએ તો શ્રી રામચંદ્ર ભગવાનની યુપીથી મંગાવેલી શ્રી રામલલ્લાની મૂર્તિને પરમ પૂજ્ય એકસો આઠ શ્રી આનંદ બાવાશ્રીના સ્વહસ્તે તિલક વિધિ અને હારતોરા તારીખ સાત ઓગસ્ટ બે હજાર પચીસને ગુરુવારે કરવામાં આવેલ. તે મૂર્તિને કુબેરનાથ મંદિરના ડોંગરેજી હોલમાં આવેલ ત્રણ સ્વરૂપની બાજુમાં પ્રસ્થાપિત કરી કાયમી દર્શનાર્થે તારીખ સોળ ઓગસ્ટ બે હજાર પચીસને શનિવારે જન્માષ્ટમીના પવિત્ર દિવસે ખુલ્લી મૂકવામાં આવી હતી તથા સવારે સાતથી નવ કલાકે આચાર્ય શ્રી પ્રવીણભાઈ ગોપનાથજીવાળા દ્વારા પૂજન વિધિ તથા આરતી કરીને બપોરે બારને ઓગણચાલીસ કલાકે જન્માષ્ટમીના પવિત્ર દિવસે દર્શનાર્થે ખુલ્લી મુકાઈ હતી. તેમજ રાત્રિના શ્રી રામ જય રામ જય જય રામ રોકડી હનુમાનજી પાઠ પરિવાર ખારગેટ દ્વારા રાત્રે સાડા નવથી સાડા અગિયાર કલાકે જન્માષ્ટમી મહોત્સવની પણ ઉજવણી કરવામાં આવી હતી, જેનો ભાવિક ભક્તોએ પૂરા ભક્તિભાવ સાથે લાભ લીધો હતો.